જય શ્રી કૃષ્ણ. નુરતાને સુરતા બે સરખી સાહેલડી, નુરતાને સુરતા બે સરખી સાહેલડી, ભક્તિના પાણી ભરવા જાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. ભક્તિના પાણી ભરવા જાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. બુદ્ધિના બેડલા કર્યા સંતની હિંડોણી, બુદ્ધિના બેડલા કર્યા સંતની હિંડોણી, ચમકે છે બ્રહ્મરૂપ ભાલ રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. ચમકે છે બ્રહ્મરૂપ ભાલ રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. નુરતાને સુરતા બે સરખી સાહેલડી, ભક્તિના પાણી ભરવા જાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. પ્રેમના પાણી લાભરી હાલે છે વાટમાં, પ્રેમના પાણી લાભરી હાલે છે વાટમાં, હૈયાના હારલા ભીંજાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. હૈયાનો હારલો ભીંજાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. નુરતાને સુરતા બે સરખી સાહેલડી, ભક્તિના પાણી ભરવા જાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. સુરતા સાહેલડીની વાતમાં મારો શ્યામ છે, સુરતા સાહેલડીની વાતમાં મારો શ્યામ છે, હાલે તો હાથીડાની સાલ રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. હાલે તો હાથીડાની સાલ રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. સુખ દુઃખ કર્મ ત્યાં તો પલ મારે છૂટતા, સુખ દુઃખ કર્મ ત્યાં તો પલ મારે છૂટતા, થયું છે બ્રહ્મરૂપ જ્ઞાન રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. થયું છે બ્રહ્મરૂપ ભાન રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. સુરતાને નુરતા બે સરખી સાહેલડી, ભક્તિના પાણી ભરવા જાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. સંતો કહે ઘડીમાં ખરેખર ખેલ છે, સંતો કહે છે ઘડીમાં ખરેખરો ખેલ છે, જોનારા જોઈ હરખાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. જોનારા જોઈ હરખાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. સુરતાને નુરતા બે સરખી સાહેલડી, ભક્તિના પાણી ભરવા જાય રે જ્ઞાન ગંગાજીના ઘાટમાં. જય શ્રી કૃષ્ણ. ગમે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને ભૂલતા નહીં.